તો ઠાકોર સમાજના પ્રમુખે હવે પ્રધાનમંત્રીને પત્ર લખ્યો છે અને ચુવાળિયા ઠાકોર સમાજના નેતાને મુખ્યમંત્રી બનાવાય તેવી માંગ કરી છે. રાજ્યમાં ચુવાળિયા ઠાકોર સમાજની ચોત્રીસ ટકા વસ્તી છે. તળપદા કોળી સમાજની છ ટકા વસ્તી છે. ચુવાળિયા કોળી સમાજનું શોષણ થાય છે તેવું આ પત્રમાં લખવામાં આવ્યું.
અમારી હાલત આઝાદીના પંચોતેર વર્ષમાં ચુવાળિયા કોળી ઠાકોર તરીકે આજ સૌરાષ્ટ્રમાં અવળી વસ્તી ધરાવતો ચોત્રીસ અને ગુજરાત આખામાં ચોત્રીસ ટકાની વસ્તી અને સૌરાષ્ટ્રમાં ચૌદથી પંદર ટકાની વસ્તી ધરાવતો ચુવાળિયા કોળી ઠાકોર સમાજ. આજ દુઃખ સાથે કહેવું પડે કે અમારા સમાજના એક પણ ધારાસભ્યો કે સંસદ સભ્યો એક ચંદુભાઈ સિંહોરાથી વિશેષ કોઈ વસ્તુ મારી પાસે નથી. માંગ મારી એટલી જ છે કે સાહેબ, અમારા સમાજની વસ્તી અવળી હોય અને અમારો મુખ્યમંત્રી હોવો જોઈએ.